નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામના વણકર સમાજના ભાઈઓ દ્વારા સ્મશાન માટે પ્રાંત અધિકારી શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકાના કહાનવા ગામના વણકર સમાજના ભાઈઓ આજ દિન સુધી કાયદેસર સ્મશાનથી જજુમી રહ્યા છે. હાલમાં જે જગ્યાએ દફન વિધિ કરવામાં આવે છે તે જગ્યાએ પાણી ભરાતું હોય ચોમાસામાં આ જગ્યાએ દફન વિધિ કરવામાં ઘણી તકલીફો પડતી હોય છે. 2012મી કહાનવા વણકર સમાજના ભાઈઓ પંચાયતમાં ઘણીવાર રજૂઆતો કરી ચૂક્યા છે, અરજીઓ આપી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ સુવિધા કરી આપવામાં આવી નથી. જ્યાં દફન વિધિ કરવા જવાના રસ્તા ઉપર પાણી ભરાતું હોય છે, જ્યાં નાળું બાંધી રોડ બનાવવાની જરૂર છે તથા લાઇટ કે આજુબાજુ વાડની સગવડ કરવામાં આવી નથી. હમણાં એક ભાઈનું મૃત્યુ થતાં તેને દફન વિધિ કરવા પાણી ભરાઈ જતાં જેમતેમ કરી દફન કરવામાં આવ્યા હતા, જેના કારણે આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરી ખાતે કહાનવા વણકર સમાજ તથા 56 છત્રી 92 ગામ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વણકર સમાજની માંગ છે કે વણકર સમાજને આ જગ્યા કાયદેસર કરી આપી તેમાં રોડ રસ્તા તથા લાઇટ અને પાણીની સુવિધાથી સજ્જ કરી આપવામાં આવે અને જો ટૂંક સમયમાં તેની નોંધ લેવામાં નહીં આવે તો આવનારા સમયે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સહતંત્રી મનુભાઈ ગોહિલ.
હું જંબુસર તાલુકાના કહાનવા ગામના વતની છે. વણકરવાસ ભાઈઓ આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે. કહાનવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને તે જગ્યા માટે અમે છેલ્લા 2012ની સાલથી સતત લગ્યા રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફનવિધિ હમણાં ફોરેસ્ટ વિભાગના સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી. હાલમાં અમારે એક ડેડ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી, રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી. આજે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે, બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેડ બોડીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું, ક્યાં તો કહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું. એ અમારી માંગ છે. અમે આ કોઈ ન્યાય માગીએ છીએ, કોઈ ભીખ નથી માંગતા. કેમ કે આઝાદીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકાર એમ કહેતી હોય કે એસસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી અને તેની કોઈ સુવિધા ત્યાં પાણીની કે એની સગવડ નથી, જ્યારે બીજા લોકો માટે તમામ સુવિધા ઉપલબ્ધ છે.
બસ બસ, જોરદાર. 1.5 મિનિટ.